ગાંડા સિસ્ટમના રૂપિયા દીધા હો.
આમ જો આમ ના થાય, કલજી ના કરવું પડે તો ઘોડો થાય.
એમ ગાર્ડન ગાર્ડન થઈ ગયું હો ભાઈ. જો
જો મારા છોકરાને લાગે.
એ રેવા દે, ફૂટી જાય.
ઉપાય ને ના ફૂટે હવે.
ઓલે ઓલે વહી જવું પડે.
હું વરો દીધા ગિરનારમાં. આ ઉપાય ઉતરી જાય કઈ ના.
હાલો રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? ભાઈ હવે જાય છે બધા રખડવા, બધા આવી ગયા છે અમારે ધવલભાઈ ને શ્યામભાઈ ને. તો નીકળીએ છીએ માણાવદર. હજી બે ત્રણ જણા વાટ જોઈને ઊભા છે અહીંયા માણાવદર. બધા દોસ્તારો બધા ભાઈઓ નીકળીએ.
આને ફોન
રોકાઈ જાય ઘીરે આપણે. હાલો ભાઈ નાસ્તો બાસ્તો કરીને આવી ગયા અહીંયા અને હવે જાય છીએ Junagadh. ત્યાં બે જણા અહીંયા છે, બે જણા વાહે આવે છે અને અમે શ્યામભાઈ બે ભેગા છીએ, બ્લેક બ્લેક. એ બે આવે ને પછી નીકળી આગળ આગળ Junagadh જાય છે. અમારા ધવલભાઈ ને મયુરભાઈ બે ભેગા, અમારા શ્યામભાઈ.
ચશ્મા કેવા છે મોટા કાકા.
આ બ્લેક ઘોડો છે હો. બધું બ્લેક
અમારા ઘોડાના ઘોડાના
બ્લેક બ્લેક છે. તમારા ઘોડાને ન પૂગે
જોજી વાત કરે ચાલે.
હજી ઓલા. એ તો વાત છે ગાંડા સિસ્ટમના રૂપિયા દીધા હો.
આમ જો આમ ના થાય, કલજી ના કરવું પડે તો ઘોડો થાય છે.
એમ એમણે એમ ના થાય, એ હવે અમારે ના આપે કંપની વાળા,
કરતો ગેરમાં ના ન ઉપડે.
ના લાગે
એવું ના આપે.
બાકી ઘોડી આમ હોય ને ઘોડી તો એ ગાડી બંધ થઈ ગઈ.
હા તો ઘોડી ઉતારે તો ગાડી બંધ થઈ ગઈ કાકા.
કે આગળ એ આગળ જ જાય તું આગળ એ જ કરતા નહીં, એમાં આ બધી તોય હું છે.
એ અમે ટ્રાય જ કરી રહ્યા રસ્તામાં. હાલો ભાઈ ત્યાંથી આગળ નીકળીને હવે પૂગી ગયા છીએ મામાદેવના મંદિરે. મામાદેવના દર્શન કરીને પછી નીકળી જાય. મયુર ને ધવલ ને ચડાવે સિગરેટ મામાદેવને, પછી દર્શન કરીને પછી આગળ નીકળીએ Junagadh રખડીએ છીએ ઘડી. અમારે સિગરેટ ચડાવે છે મામાદેવને, પછી દર્શન કરીને પછી નીકળી જાય. હાલો ભાઈ દર્શન કરીને હવે નીકળીએ છીએ. આપણી ઘોડા અહીંયા પડ્યા છે બે. હાલે ભાઈ હાલ ને યાર, હાલ ને જોઈ લે. એક અહીંયા છે, એક અહીંયા છે અને અમારા મયુરભાઈ છે.
હાલો શ્યામભાઈ આખો બ્લેક ઘોડી, બ્લેક કપડા, આપણા બ્લેક. હાલે લાઈક. હાલો ભાઈ, હવે છે ને સીધા Junagadh. હાલો આખો જવા દ્યો. કોઈ તમને ઘોકે સડાવ્યા હતા, આડે રસ્તે સડાવી દીધા ને અમે હમણાં આવતા રહ્યા. એ પાછા આવે તો એ આવી બાજુ
ભૂલા પડ્યા હતા, ભૂલા પડ્યા હતા.
ભૂલે ક્યાં વયા ગયા હતા?
આ ભાઈને ઠોકે ચડાવી દીધા હતા.
બસ જેટા સંતો નથી આવ્યું ખબર?
આ ભાઈ મોટા હાંકવામાં હતા.
આ સામે ગાડી બંધ થઈ ઓલી ગલી
ઉપરકોટ, ઉપરકોટ. હાલો ભાઈ ઉપરકોટ હો. આ શું છે ભાઈ?
વાય નથી ભાઈ.
તો શું છે? મેં પહેલી ફેર જોઈ. આ ગેંગ આવે.
આવા પગથિયા ચડે.
ચીંકો તો પેલા.
કાનગઢ ભાઈ આમ કરીને આમ પાડે જાવ.
હા શું છે જીતા?
કાંઈ ખબર નહીં શું.
આમાં અંદર કઈક છે. આ વેદાયું કરી છે અંદર.
આમાં રાઈતે આવે હેલા. આમ તો જો સેવા ઉતાર, શૂટિંગ ઉતાર. હે? આમાં શું ફાયદા જેવું છે? હજી બાકી છે જીજે.
આવજો આવજો ખરેખર
આ વેગન છે. અરે આપણે આપણે લેવા ને જેવો જતો.
હરખે હરખા નંગે નંગ છે.
પેલા પગાર છે ઓલો. નામ છે હો ભાઈ.
હાલો ભાઈ આવી ગયા અહીંયા. આ બધા નંગે નંગ જ છે ભેગા જ.
ભાઈ માવો બનાવીને મંત્રીઓ તારે શું કરવાનું થાય છે?
એટલે કઈક વાત જવા દઈએ તમે.
આ આ હેઠો ઉતરી જાય એવું લાગે તો.
આ બધા જુઓ. બસ હવે લહરીને વયા જાઉં હેઠા આવે આમ. આખા આખો જોજો ભાઈ, બહુ મજા આવવાની છે. વ્લોગ ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો.
અહીંયા ભાઈ લોકેશન છે એક નંબર, કાંઈ ઘટે નહીં. જો આ હામો ગિરનાર, બે બ્લેક બ્લેક ભેગા રખડી ગયો. પેલા બધા તો આગળ વયા ગયા છે ક્યાંક. ગાર્ડન ગાર્ડન થઈ ગયું ભાઈ. જો પશુ પશુ પણ દિલ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે. હે
ગાર્ડન ગાર્ડન હો રહા હે.
શું કહેશો તમે?
બે માણસનો ફોટો ભાઈ. અમારા ઘરના નથી આવે એમ એકચ્યુઅલી.
વાહ રે વાહ, પોસ્ટ તો તારી પાસે હો, કાંઈ ના ઘટે.
અમારો છોકરો, અમારો છોકરો, અમે માણા.
હે
જો અમારા છોકરાને લાગે.
જી તો કેમેરામેન હાલતી નો થાને હવે, ઘર ભેગી નું થાને ભાઈ હવે.
એ ભલે ને એવું.
જમાવટ આવે.
એ એ એ ઈ એમ કે જવા દે અહીંથી. જો
એ અહીંયા તો પાડી ફોટો પાડો એક હાથે.
એ ઝાડવાના ફોટા બાયું પાડવાના કઈ આપણે ન હોય.
આપણે હું ભાઈ જ છે, પાડે ફોટો પાડો.
હાલે સ્ક્રીનશોટ પાડી લેજો આમાંથી. રખડી રખડીને થાકીને ત્યાં થઈ ગયા, બેસી ગયા હવે. અને હામો ગિરનાર છે, સાટા ચાલુ થઈ ગયા છે.
જો ફટાકિયો ફૂટ્યો, જો જો ફટાકિયો ફૂટ્યો.
હામો ગિરનાર, એમાંય વાદળા અડી ગયા. જો ઓ કાનગઢ,
એ ઉભો રે હરખો
એ રેવા દે, ફૂટી જાય.
ઉપાય ને ના ફૂટે હવે.
આમાં ઉપડે.
રેવા દે.
એમ કે એને કે હરખો કર દો. આ હરખો કરવાની વસ્તુ છે આ. ઉપર તો ખુલ્લા.
એ
એ રેવા દે, ફોટો પાડ ને ભાઈ. આમ રે આમ ઓલે ઓલે આવો.
તું આમ વઈ જા, ઉપડી જાય. ટ્રાય મારે આપણે બે આવો હળાબીડી માથા હોય ને.
આ ત્યાં હું વરો દીધો ગિરનારમાં.
ઓલે ઓલે વહી જવું તું.
આ ઉપાય ઉપડી જાય, ટ્રાય મારે.
ઉપર લે, ઉપર તો કર મેલા.
અહીંયા આમ થોડું બેઠું તો રહેવા દે. હા.
આ મેલ દે હરખો, આ મેલ દે. ઓલે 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 ઓલ નથી આવતો.
એમ ના આવ્યા તો પાડવાના.
ઓય ઓય ઓ શ્યામ, હાલો તો ભાઈ, Junagadh થી પૂગી ગયા અહીંયા હુપેડી અને અહીંયા જ રોકાઈ ગયા છીએ. અને સવારમાં ઉઠીને આપણે જવાનું છે પોરબંદર. એ બધું કાલના વ્લોગમાં જોવા મળશે. આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.